ત્યારે મહેસાણાની અંદર 2 ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. કાવેરી શાળાના પરિસરમાં પાણી ભરાઈ ગયા. બાળકોને શાળામાંથી બહાર કાઢવામાં આવ્યા છે. વાલીઓ પણ બાળકોને લેવા માટે શાળાએ પહોંચી ગયા. શાળાની આસપાસના વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહેસાણામાં સતત ખાબકેલો વરસાદ અને આ વરસાદને કારણે શાળાની અંદર, કાવેરી શાળાની અંદર પાણી ભરાઈ ગયા છે. જે પરિસર છે આખું પાણી પાણી થઈ ગયું છે અને શાળાએ ગયેલા જે નાના બાળકો છે, આ બાળકો અત્યારે પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. બાળકોને લેવા માટે થઈને તેમના વાલીઓ દોડી આવ્યા હતા. બાળકોની ચિંતા કરતા આ બાળકોને લેવા માટે વાલીઓ આવ્યા અને બાળકોને પોતાની સાથે લઈ જવા માટે થઈને જ્યારે શાળાએ પહોંચ્યા છે ત્યારે આ પાણીની અંદરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. કેટલીક સ્કૂલ વેન પણ જોવા મળી રહી છે. આ સ્કૂલ વેનને ધક્કા મારીને ચલાવવી પડી રહી છે. તો જે પ્રમાણે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે, નાનકડા જે બાળકો છે, સ્કૂલે પહોંચેલા બાળકો, આ બાળકોની શાળાની આગળ જ આખા પરિસરની અંદર પાણી પાણી થઈ ગયું. ઘૂંટણસમા પાણીની વચ્ચેથી પસાર થવા માટે થઈને આ બાળકો મજબૂર બની ગયા. બાળકોને લેવા માટે વાલીઓ ચિંતા કરતા દોડી આવ્યા હતા. તેમને બાળકોની ચિંતા થઈ ગઈ હતી અને વાલીઓ અત્યારે બાળકોને શાળાએથી પરત લઈ જઈ રહ્યા છે. જે વેનથી સ્કૂલે આવનારા બાળકો છે, આ વેન પણ આ પાણીની અંદર બંધ થઈ જતી જોવા મળી રહી છે. વેનને ધક્કા મારીને પાણીની બહાર કાઢવી પડી રહી છે. તો એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે મહેસાણાથી સીધા જ અમે આપને બતાવી રહ્યા છીએ. મહેસાણાના દ્રશ્યો કે નાનકડા બાળકો જે શાળાએ ભણવા માટે થઈને અભ્યાસ માટે પહોંચ્યા હતા, અચાનકથી જ વરસાદ એટલો ખાબકી પડ્યો કે શાળાનું પરિસર આખું જળમગ્ન બની ગયું અને શાળાના પરિસરમાંથી બહાર નીકળવા માટે પણ મુશ્કેલી પડે તેવા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. શાળાની બહાર જ જ્યાં પગથિયું નીચે ઉતરો ત્યાં પાણી પગમાં અડે એવા પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે અને ઘૂંટણસમા પાણીમાંથી આ નાનકડા બાળકોને લઈ જવા માટે તેમના વાલીઓને દોડી આવવું પડ્યું હતું. વાલીઓને પોતાના બાળકોની ચિંતા થઈ ગઈ હતી અને પોતાના બાળકોની સુરક્ષા જે છે તે નિશ્ચિત કરવા માટે થઈને આ વાલીઓ પહોંચ્યા હતા. પોતાના બાળકોને શાળાએથી વાલીઓ લઈ ગયા છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થતા આ વિદ્યાર્થીઓ જોવા મળી રહ્યા છે. નાનકડા વિદ્યાર્થીઓ કે જે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. ઉપરાંત જે શાળાની આગળના જે પાણીના દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગની અંદર અત્યારે આટલા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કોઈ ગલીના આ દ્રશ્યો નથી.